જય વિશ્વકર્મા જ્ઞાતિબંધુઓ, હું છું દાસનો દાસ કારીગરની કલમ. આપણા સમસ્ત સનાતન ધર્મમાં લગ્ન સંબંધ એ મહત્ત્વનો સંબંધ છે. ગુરુ શિષ્ય, બાપ દીકરો, બાપ મા બાપને સંતાન કે જે કોઈ પણ સંબંધો ગણીએ એમાંથી સૌથી મહત્ત્વનો સંબંધ છે પતિ પત્નીનો સંબંધ. પતિ પત્નીનો સંબંધ ત્યારે જ બને છે જ્યારે લગ્ન વિધિ સંપન્ન થાય. લગ્ન વિધિ એ એક સંસ્કાર છે. આપણા સનાતન ધર્મમાં સોળ સંસ્કાર આપણા મહાન ઋષિ મુનિઓએ આપણા મનુષ્ય જીવન માટે આપ્યા છે. એ સોળ સંસ્કારમાંના મહત્વના સંસ્કાર છે લગ્ન સંસ્કાર. આજથી ચાલીસ પચાસ વર્ષ પહેલાં લગ્ન સંસ્કાર એ વૈદિક વિધિથી જ સંપન્ન થતા હતા અને આજના સમયમાં આજના સમયમાં દેખાદેખી, દેખાડો, આધુનિકતા અને અશ્લીલતા આવા ઘણા બધા પરિબળોએ એમાં પગ પેસારો કર્યો છે. હમણાં હમણાં સમાજમાં એવું બોલવામાં આવે છે કે લગ્નમાં દાગીના પ્રથા બંધ કરવી જોઈએ. શા માટે? કારણ કે એના ભાવ, સોનાના ભાવ દિવસે દિવસે વધતા જાય છે. એટલે આજની તારીખે સોનાના દસ ગ્રામના ભાવ લગભગ એક લાખ ને પચીસ હજારની આસપાસ છે. જ્યારે સોનું સસ્તું હતું ત્યારે દરેક વ્યક્તિ પોતાની કેપેસિટી મુજબ, પોતાની આર્થિક સગવડતા મુજબ દસ ગ્રામ, વીસ ગ્રામ, પચાસ ગ્રામ, સો ગ્રામ એવી રીતે સોનું આપતા દીકરીઓને, અને દીકરા પક્ષ છે એ એની આવનારી પુત્રવધુને ચડાવતા. જેમ જેમ ભાવ વધતો ગયો એમ દરેકે દરેક વ્યક્તિ એમાં કપાત મૂકતી ગઈ. પરંતુ શું લગ્નમાં દીકરીને દાગીના આપવાની પ્રથા બંધ કરવી જોઈએ અથવા તો દીકરા પક્ષે એની પુત્રવધુને દાગીના ચડાવવાની પ્રથા બંધ કરવી જોઈએ? આપણું લુહાર સુથાર જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટ પ્રસ્તાવિત વોટ્સએપ ગ્રુપ અમદાવાદ આ બાબતે અમુક વિચારો લઈને આવ્યું છે અને લુહાર સુથાર જીવનસાથી ગ્રુપ તરફથી, એના પ્રસ્તાવિત ટ્રસ્ટી તરફથી આજે હું અમુક વાતો આપની સમક્ષ લાવ્યો છું. સોનાના દાગીના એ એક મિલકત તરીકે છે.
આપણે વર્ષોથી આપણા વડવાઓ પાસેથી સાંભળતા આવ્યા હશું કે ઇમરજન્સીમાં ઘણી વખત આપણને સોનાના દાગીના ઉપયોગમાં આવે છે, પહેરવા માટે કે શણગાર માટે નહીં, પરંતુ ક્યારેક ને ક્યારેક આપણે આર્થિક સંકળામણમાં આવ્યા હોઈએ ત્યારે આ સોનાના દાગીના આપણને ઘણા જ ઉપયોગકારક બની રહે છે અને એનો અનુભવ દરેકે દરેક વ્યક્તિઓને થયો જ હશે. આજે આપણા આ લુહાર સુથાર જીવનસાથી ગ્રુપે ઘણા બધા મુદ્દાઓનો વિચાર કર્યો છે કે લગ્ન વિધિમાં, લગ્ન સંસ્કારમાં એવા કયા કયા પરિબળો છે કે હકીકતમાં જે બંધ કરવાની જરૂરિયાત છે. આજે સોનાનો દાગીનો માની લો કે દસ ગ્રામ આપીશું તો એક લાખ ને વીસ હજાર કે પચીસ હજાર રૂપિયા જ ખર્ચ આવશે, પણ એની સામે આપણે દેખાદેખીથી દીકરા અથવા તો દીકરીના લગ્નમાં કેટલો બિનજરૂરી ખર્ચો કરીએ છીએ એ વિચારવાનું છે. એક તો પહેલું વહેલું જે બંધ કરવાની જરૂરિયાત છે એ છે પ્રી વેડિંગ. લગ્નની પહેલાં પાંચ દસ પંદર દિવસ પહેલાં પ્રી વેડિંગ ફોટોશૂટ કરવામાં આવે છે. શું આ જરૂરિયાત છે ખરેખર? અમારી દ્રષ્ટિએ તો જરૂરિયાત નથી. આ શા માટે જરૂરિયાત નથી? આમાં દીકરીને એક દિવસ, બે દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ ફોટો શૂટિંગ માટે દીકરાની સાથે મોકલવી પડે છે. ચાલો એને પણ આપણે સ્વીકારી લઈએ, પરંતુ જે અશ્લીલતાભરી હરકતો સાથેના વિડીયો અને ફોટોશૂટ બને છે એની ઉપર ખરેખર કાપ મૂકવાની જરૂરિયાત છે. આપણા સંસ્કાર એવા નથી. બીજી જરૂરિયાત છે એ છે વરઘોડાની. આજે દીકરા પક્ષ જ્યારે જાન લઈને જાય છે દીકરી પક્ષને ત્યાં અને માંડવામાં આવવા માટે થઈને, મંડપમાં આવવા માટે થઈને વરઘોડો કાઢે છે. આજે આપણા સનાતન ધર્મમાં ઘણા બધા એવા પરિબળો આપ્યા છે મનુષ્ય જીવન માટે, ચોઘડિયા, મુહૂર્તો, નક્ષત્રો, હોરા. અને જ્યારે લગ્ન નક્કી કરવામાં આવે છે ત્યારે આ ચોઘડિયા અને મુહૂર્ત જોઈ અને પછી લગ્ન નક્કી કરવામાં આવે છે. હવે બને છે એવું કે માની લો કે કંકોત્રીમાં ગોર મહારાજે આપણને લખી દીધું કે અગિયાર વાગ્યાનો હસ્તમેળાપ છે, તો વરઘોડો કાઢવામાં આવે છે. વરઘોડો રસ્તા ઉપર નાચતા નાચતા, ફટાકડાઓ ફોડતા ફોડતા સગા સંબંધીઓ, સ્નેહીઓ સાથે જાનૈયાઓ આવે છે, પરંતુ એમના ઉતારેથી દસ વાગે નીકળ્યા હોય, અગિયાર વાગે મંડપે પહોંચવાનું હોય, એને બદલે બાર, સાડા બાર, એક વાગે પહોંચે. હસ્તમેળાપનો સમય તો નીકળી ગયો, તો પછી આ મુહૂર્તની શું જરૂરિયાત?
હવે અત્યારે બને છે એવું કે કોઈ પણ નાના મોટા શહેરમાં વાડી હોય કે લગ્નનો હોલ હોય એ બપોરે ત્રણ વાગે આપી દેવો પડે છે. સિસ્ટમ બની ગઈ છે એવી. હવે બાર સાડા બાર એક વાગે જે વરરાજા મંડપમાં આવે અને એક દોઢ વાગે હસ્તમેળાપ થાય તો ગોર મહારાજની પણ મજબૂરી બની જાય છે કે લગ્ન વિધિને ટૂંકાવવી પડે છે ફરજિયાત. સનાતન વૈદિક ધર્મ મુજબ એની લગ્ન સંસ્કારની જે વિધિ છે એ અંદાજે ચારથી પાંચ કલાક ચાલે છે. આપ લોકોએ જોયું હશે કે આર્ય સમાજમાં જે પણ લગ્નો થાય છે એની ચારથી સાડા ચાર કલાકની વિધિ ચાલે છે. હવે અહીંયા અડધો કલાકમાં પોણો કલાકમાં લગ્ન વિધિ સંપન્ન થઈ જાય એમાં ગોર મહારાજનો કોઈ વાંક નથી, વાંક છે આપણો. આ વરઘોડાની સિસ્ટમ પ્રથા બંધ કરવાની જરૂરિયાત છે અને જે આપણે મુહૂર્ત કાઢેલા હોય એ મુહૂર્ત મુજબ આપણે ચાલવાની જરૂરિયાત છે. આપણા સનાતન સંસ્કારને આપણે વળગેલું રહેવું જરૂરી છે. ત્રીજો મુદ્દો છે બહુ જ જરૂરિયાત અને હિન્દી ફિલ્મોની દેખાદેખીમાં, એના અનુસરણમાં, ટીવી સિરિયલોના અનુસરણમાં આજની દીકરીઓ પાનેતરને બદલે ચણિયાચોળીઓ પહેરે છે. ચણિયાચોળી હું સ્વીકારું છું, ના એમાં જરાય વાંધો નથી, પરંતુ પાનેતર એક એવી વસ્તુ છે કે જે મામાના ઘરથી તરફથી દીકરીને આપવામાં આવે છે અને પાનેતર પહેરીને દીકરી માયરામાં આવે છે, ચોરીમાં આવે છે. જ્યારે દીકરી પાનેતર પહેરીને બેસે છે માયરામાં, એ લાલ લીલું સફેદ પાનેતર હોય છે અને એ પાનેતર પહેરેલી દીકરી હકીકતમાં સાક્ષાત લક્ષ્મીનો અવતાર, સાક્ષાત અન્નપૂર્ણાનો અવતાર હું તો ત્યાં સુધી કહીશ દેખાય છે. અને આ ચણિયાચોળીમાં શું આપણે કોઈ હિરોઈન છીએ? આપણે કોઈ નાચગાન કરવા જવાનું છે? એટલે આ ચણિયાચોળી હકીકતમાં બંધ કરવાની જરૂરિયાત છે. બીજી એક વાત કરું તો ચણિયાચોળી સરેરાશ ગણતરી કરીએ તો પાંચ હજારથી પચાસ હજાર રૂપિયા સુધીની આવે છે. અને એક વખત એ ચણિયાચોળી લઈ લીધા પછી, લગ્નમાં વિધિમાં પહેરી લીધા પછી ભવિષ્યમાં જીવનમાં ક્યારેય પહેરવાની થતી નથી. જ્યારે પાનેતર પાનેતર તો તમે કોઈ પણ શુભ પ્રસંગમાં, આપણા હિન્દુ ધર્મના કોઈ પણ તહેવારોમાં પણ તમે પાનેતર પહેરી શકો છો. અને એ પાનેતર પહેરવાથી જે એક અનોખી ઉર્જા મળે છે એવી ચણિયાચોળીમાં નથી મળતી. તો ચણિયાચોળી હકીકતે બંધ કરાવવાની જરૂરિયાત છે.
એવો જ એક બીજો મુદ્દો છે કે લગ્ન મંડપમાં ગોર મહારાજ, કન્યા, વર, અણવર, કન્યાની સાથે એક એમના આસિસ્ટન્ટ અને દીકરીના મા બાપ, જ્યારે કન્યાદાનનો સમય હોય ત્યારે આટલી જ વ્યક્તિઓ હોવી જોઈએ. એને બદલે બને છે શું? એક તો ઓછા સમયગાળામાં લગ્ન વિધિ સંપન્ન કરવાની છે અને આજ આખા મંડપની અંદર દીકરા પક્ષના યુવો યુવા વર્ગ, દીકરી પક્ષના યુવા વર્ગ અને જે ધીંગા મસ્તી ચાલે છે, જે મજાક મસ્તી ચાલે છે, એ હકીકતે દૂર થવી જરૂરી છે. મંડપથી પાંચ ફૂટ દૂર જ દરેક વ્યક્તિઓએ બેસવું જોઈએ. તો ગોર મહારાજ છે એ કાયદેસરની આપણી સનાતન વૈદિક પ્રથા મુજબ, વિધિ મુજબ લગ્ન સંસ્કાર સંપન્ન કરી શકે. આજે આવા ફેરફતુરને લીધે વર કે કન્યા, દીકરો કે દીકરી એ લગ્ન વિધિને સમજી જ નથી શકતા. ગોર મહારાજ શું બોલે છે, ગોર મહારાજ શા માટે આ વિધિ કરાવે છે, ગોર મહારાજ કઈ રીતે આપણને સમજાવે છે, એ વર કે કન્યાને કોઈને ખબર નથી હોતી. તો પછી આપણા આ સંસ્કાર મેળવવાનો અર્થ શું છે? અને ગોર મહારાજની પણ ત્યાં મજબૂરી આવી જાય છે કે આટલા બધા વ્યક્તિઓની હાજરીમાં એ પણ પછી અષ્ટમ પષ્ટમ, એક તો સમયનો અભાવ છે, આટલી બધી ભીડભાડ છે, એ પણ કેવી વિધિ કરશે? એની સાથે એક બીજો મુદ્દો છે ફોટોગ્રાફરનો. ફોટોગ્રાફરો પોતાના ફોટોગ્રાફ માટે, પોતાના વિડીયો માટે, શૂટિંગ માટે ગોર બાપાને પણ એમ કહી દે છે કે તમે સાઈડમાં બેસો, અમારે ફોટા લેવા છે. જ્યાં ફોટોગ્રાફરોએ પોતાની એક સિસ્ટમ એવી ઊભી કરવી જોઈએ કે મંડપથી બે ફૂટ ત્રણ ફૂટ દૂર એક જગ્યા બનાવી અને એમણે એમના ફોટા પાડવા જોઈએ. આજે ફોટા મહત્વના નથી, વિડીયો મહત્વનો નથી, મહત્વનું છે આપણી સનાતન વૈદિક સંસ્કાર પ્રથા. આ બંધ થવાની જરૂરિયાત છે. અને ફોટોગ્રાફી માટે પણ કેટલો અઢળક ખર્ચો કરવામાં આવે છે. મેં સાંભળ્યું છે અને અનુભવ્યું પણ છે કે પચાસ હજાર રૂપિયાથી શરૂ કરીને પાંચ પાંચ લાખ રૂપિયા સુધીનો ફોટોગ્રાફી, વિડીયોગ્રાફીનો ખર્ચો થાય છે. તો શું આપને એમ નથી લાગતું કે આ ખર્ચા આપણે બંધ કરવા જોઈએ? એ પછી આવે છે નાચગાન. આપણે શું કોઈ ફિલ્મી લોકો છીએ? આપણે કોઈ અભિનય ક્ષેત્રના લોકો છીએ? નહીં, કરવું જોઈએ નાચગાન, એન્જોય કરવું જોઈએ, મજા માણવી જોઈએ આપણા પ્રસંગની, પણ કઈ રીતે?
આજે મને જ્યાં સુધી ખ્યાલ છે અને એવા પંજાબી લોકોના હું ત્રણ ચાર લગ્નમાં પણ ગયેલો છું, એમાં મેં જોયેલું છે કે પંજાબી લોકોમાં મહેંદીની જે રસમ આવે છે ત્યારે ત્રણથી ચાર કલાકનો નાચગાનનો કાર્યક્રમ હોય છે. પણ એ કઈ રીતે? જ્યારે મહેંદીની રસમ ચાલતી હોય છે, દીકરી દીકરા અથવા તો જે કોઈ પણ એના પરિવારજનોને મહેંદી મુકાતી હોય છે, ત્યારે એ રૂમમાં, એ હોલમાં ફક્ત અને ફક્ત સ્ત્રીઓ હોય છે, લેડીઝ જ હોય છે, કોઈ પણ જેન્ટ્સને એમાં એલાવ નથી હોતું. અને એમાં મહેંદીની રસમની સાથે સાથે એ લોકો આપણી પારંપરિક, એ લોકોની પારંપરિક રીત રસમ મુજબ લગ્ન ગીતો, સાંજીના ગીતો કે નાચ ગાન એ બધું જ કરે છે. પણ ત્યાં પુરુષોને એન્ટ્રી નથી. શા માટે? અને આપણા જનરલ દેખાદેખીના મોડર્ન આધુનિક દેખાવાના આજના આ સમયમાં આજે રોડ ઉપર વરઘોડો કાઢે છે અને રોડ ઉપર આપણા ઘરની, આપણા પરિવારની દીકરીઓ, વહુઓ, પુત્રવધુઓ, મહિલાઓ નાચગાન કરે છે. શું આ યોગ્ય છે? આ બંધ કરાવવાની જરૂરિયાત છે. એ ઉપરાંત જે જમણવાર, આજે મને જ્યાં સુધી ખ્યાલ છે અને હું અનેક લગ્નોમાં ગયો છું, ચારસો રૂપિયાથી લગાવી અને બે હજાર રૂપિયા સુધીની જમણવારની એક ડીશ હોય છે. ચાલો, જે દરેક વ્યક્તિઓને પોતપોતાના સ્ટેટસ મુજબ બધું બતાડવું પડતું હોય છે, બધું કરવું પડતું હોય છે, કરાય, જરાય ના નથી એમાં. પરંતુ જ્યારે આપણે જમી લીધા પછી ડસ્ટબિન પાસે થાળી મૂકવા જતા હોઈએ છીએ ત્યારે ત્યાં મોટું એક ડસ્ટબિન રાખેલું હોય છે. અને મેં જોયેલું છે કે મોટા ભાગના, એટલે કે નેવુંથી પંચાણું ટકા જમણવારોમાં પચાસ ટકા ઉપરાંતનો અન્નનો બગાડ થાય છે, ભોજનનો બગાડ થાય છે. તો આજે પાંચસો રૂપિયાની જો ડીશ આપણે રાખતા હોઈએ જમવા માટેની, તો શું યોગ્ય છે? બસો વ્યક્તિથી લગાવી અને માની લો કે એક હજાર વ્યક્તિ સુધીનો જમણવાર થતો હોય અને એમાં પચાસ ટકા અન્નનો બગાડ થતો હોય તો આપને નથી લાગતું કે આ બગાડ અટકાવવો જોઈએ, આપણે આ બંધ કરવો જોઈએ? અન્નની કિંમત કેટલી બધી છે. આજે આપણા ભારત દેશમાં એવા લાખો લોકો છે કે જે જે દિવસમાં એક જ વખત ભોજન પામે છે, અને એવા પણ સેંકડો લોકો છે કે જેને એક દિવસ જમ્યા હોય તો બીજે દિવસે શું જમવું એ અંદાજો નથી હોતો. તો આવા નાના નાના શરૂઆત આપણે કરશું, આવા ફેરફતુર આપણે બધા બંધ કરશું તો ઘણો બધો ફેર પડશે. અને શરૂઆત આપણાથી કરીશું તો એક પ્રણાલી પડશે, આપણી પાછળ બીજી વ્યક્તિ કરશે. તો આવો આપણે બધા સાથે મળી અને આવા બધા ફેરફારો આપણા સમાજમાં કરીએ. લુહાર સુથાર જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટ આપણા લુહાર સમાજના દરેકે દરેક ગામ શહેરના જ્ઞાતિ મંડળોને આ બાબતે કાર્યરત થવા માટે તથા આવી બાબતોને અમલમાં લાવવા માટે અપીલ કરે છે. લુહાર સુથાર જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશને માટે સમાજની સાથે છે, સમાજની સેવા માટે છે, દીકરા અને દીકરીઓ માટે સતત ચિંતિત છે. આવો આપણે બધા સાથે મળી આપણા લુહાર સમાજમાં આ એક નવું અભિયાન ચાલુ કરીએ કે આ જે કાંઈ પણ ખોટી પ્રથાઓ છે, કુપ્રથાઓ છે, એને બંધ કરીએ અને જે આપણી સનાતન વૈદિક સંસ્કૃતિ છે એ મુજબ આપણે આગળ ચાલીએ. આ સાથે એક બીજી જાહેરાત કરીએ છીએ, એક બીજી વાત જણાવીએ છીએ કે કોઈ પણ સમાજનો વિકાસ એ સમાજના આર્થિક વિકાસની ઉપર નિર્ભર છે. આપણો લુહાર સમાજ પણ હરણફાળ ગતિએ આર્થિક વિકાસ કરી રહ્યો છે. અનેક નાના મોટા ઉદ્યોગપતિઓ છે, મહિલાઓ પણ ગૃહ ઉદ્યોગ કરી અને ઘણી આગળ આવી રહી છે. આ દરેક વસ્તુને ધ્યાનમાં રાખી અમે લોકોએ લુહાર સુથાર જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટે એક બિઝનેસ લોહાર બિઝનેસ ફોરમની રચના કરી છે અને આના થકી પહેલું પગથિયું છે એક ઈ ડિરેક્ટરી બનાવવાનું, બિઝનેસ ઈ ડિરેક્ટરી. તો આ ઈ બિઝનેસ ડિરેક્ટરીમાં આપના કોઈ પણ વ્યવસાયની આપ વિઝિટિંગ કાર્ડ અમને મોકલી શકો છો. એનો કોઈ પણ ચાર્જ તમારે લોકોએ આપવાનો નથી. આ ઈ ડિરેક્ટરી બની ગયા પછી સમાજને નિસ્વાર્થ ભાવે નિઃશુલ્ક રીતે અર્પણ કરવાની છે. આનાથી નાના મોટા દરેકે દરેક ઉદ્યોગકારો, મહિલા ઉદ્યોગકારો એકબીજાથી નજીક આવશે, એકબીજાને માર્ગદર્શન મળશે, એકબીજાને સપોર્ટ મળશે. તો આપણા અરટ્ટાઈ એપ્લિકેશન ગ્રુપ ઉપર આપણું લોહાર બિઝનેસ ફોરમ કરીને ગ્રુપ છે, એમાં તમે જોડાઈ શકો છો અને એમાં તમારા બિઝનેસની વિગતો આપી શકો છો. અથવા તો તમે Lohar business forum at the rate Zohomail dot in ઉપર ઈમેલ પણ કરી શકો છો. આવો આપણે આપણા લુહાર સમાજને એક નવા આયામ તરફ લઈ જઈએ. એક વિચાર, એક દિશા, આપણે આવો એક સંકલ્પ લઈએ અને આપણા લુહાર સમાજને સર્વાંગી વિકાસ માટે થઈને કટિબદ્ધ બનીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.